એ પતંગ લઈ લો પતંગ, લાલ પીળી પતંગ લઈ લો ભાઈ, ચાર રૂપિયા, ફક્ત ચાર રૂપિયા. uttrayan સ્પેશિયલ ઓફર છે મિત્રો, લૂંટી લો, ખાલી કરવાનો ભાવ છે. પતંગ લઈ લો. ચલો બા, પતંગો લેવી છે? જો મસ્ત મસ્ત પતંગો આવી છે.
શું ભાવ હે?
હા, ચાર રૂપિયા, ફક્ત ચાર રૂપિયા. જુઓ બા, પાંચ પાંચ રૂપિયા ખાલી, ખાલી પાંચ રૂપિયા.
હા, પાંચ રૂપિયા છે.
હા બોલ, ઓય આવો.
હા, રોજ ભાઈ શું ભાવ આલે? શું ભાવ આ પતંગનો?
હું આ આપણા હાના પતંગો આ રહી ના.
પણ એ ભાઈ વેચવા વાળા સસ્તી આલે
ના આલા, આપણે પાંચ રૂપિયા આલીએ, લઈ જો.
તો એ પાંચ રૂપિયા જ ક્યાં હતો.
હા તે આપણે ગલ્લે હી લેવાય, આપણે દુકાન નજીક પડે ઈ લેવાય. આપણે તો કાયમ નો રહ્યો ધંધો.
ઓ બા, આવો આવો આવો.
હે ભાઈ, તમારે કેટલા ના હાલવી?
એ તો કોક દાડો આવે, એમના જોડે ના લેવાય.
તમારા માટે ચાર રૂપિયા, ખાલી ચાર રૂપિયા લઈ.
ચાર ચાર રૂપિયા,
આપણો પહેલાનો ભાવ ચાર રૂપિયા,
ત્રણ રૂપિયા રાખી બધી લઈ લે.
ત્રણ રૂપિયા, ચાર રૂપિયા લઈ જાઓ.
હા, ના, પણ ત્રણ રૂપિયા હાલે.
આ આપણે વાહી લઈ જવાની. આ ના લા, એ ઓ માખો જા હેડ, ચોહી આયો હી?
પણ આ ત્રણ રૂપિયા હાલે.
હું તો ધંધો કરવા આવ્યો.
ધંધો કરવા આયા તા, અમે શું કરીએ હી? હોય અમારું બેહી રહેવાનું. હા, અમે
ના પડે, ત્રણ
એ તો તમ
ધંધો જ કરીએ હી.
રૂપિયા હાલે, પણ તમે કેટલા માલશો?
એ તો હું આલુ ચાર રૂપિયા જ આલુ. જાય તને હોય તાર હોય નહીં આવવાનું હોય નહીં ભાત તો અમે નહીં વેચતા.
ના, હું ધંધો તો બધા કરે, ગરીબ માણસ ધંધો ના કરે શું કરે?
આઈ ગયો તે ઓમ આગળ જા હેડ. ઓય દુકાનના સામે ઉભું રહેવાનું.
ત્રણ રૂપિયામાં લેવી બા તમારે લેવી? ત્રણ રૂપિયામાં લઈ જાઓ, ત્રણ
લઈ લો,
ના લેવા ના.
રૂપિયામાં લઈ જાઓ.
ઓય અમે કાયમિક નું ગરાક હા અમારું.
પણ હું સસ્તી આલું હું એમને.
તે હું લે આલી સસ્તી લાય, હું લઈ લઉં સસ્તી લાય. લાય બે રૂપિયા લઈ લઉં.
ના ના, બે રૂપિયા નહીં, ના, ત્રણ રૂપિયા.
લાય બે રૂપિયા દે હેડ બધી. તો પછી આવામાં આગળ જાય હેડ. ઓય અમારા ગરાક ના હોય વારી લઈ હી. જાવામાં આગળ.
ત્રણ રૂપિયા હાલે, પણ લેવા દે ને બોલ.
ના આપણે અરે વહી લેજો.
ચમ તો શું તમે કેટલા લેવો?
બા બા
ત્રણ બે રૂપિયા,
અરે જાવાથી બા બા લાય બે રૂપિયા હું લઈ લઉં.
બે રૂપિયા જ હાલે જો.
લાય ના લાય લાય બે રૂપિયા બધી લાય, હું લઈ લઉં.
ના, તમને નહીં હાલે, તમને નહીં હાલવાનું.
હેડ જવાનું સોનું મોનો જતો રહેવાનું હોય નહીં ભૂ રહેવાનું.
એ ભાઈ,
આવું ના કરાય યાર, ગરીબ માણસને તમે આવું કરો છો ચાલે?
એવું ના હોય ગરીબ માણસ તે હોય દુકાનની ભાર તો નહીં બનાવી દુકાન
દુકાન તો બધા ધંધો કરે યાર, તમારે લખી આલ્યું
એ બાપડો વેચવા તો આવે.
તો તારા આમાં આગળ જવાનું.
એ ભાઈ, આ પેલો પેલ બાજુ હે ને બે રૂપિયા
ઓલા બે રૂપિયા હું લઈ લઉં.
ના, એ તમારે નહીં હાલવાની.
આ બધી હાલ દે, બે રૂપિયા હું લઈ લઉં. હેડ અને જતો તું હેડ વાથી.
તમારે ના મળે બે રૂપિયા.
તે હાલ ને બોલ, પછી બીજા હજુ uttrayan નજીક આવે એટલે તમારે ગલ્લે લઈ લેવું,
ના
તમારે બા લેવી ને બે રૂપિયા.
આપણે લઈને.
ના ના, તમારે નહીં લેવાની.
ઓહો, લઈ
આ નહીં દુકાન કાયમ અમારી દુકાન નહીં લો હો.
પણ આ સસ્તી આવે.
ના સો સસ્તી આલે તો હું આલું લો.
પણ આ પતંગો તો જોવા ખાલી આમ, આ જુઓ, આ જુઓ, જોવા ખાલી આમ, આવું કાર્ટૂન હા તમારા પતંગમાં જુઓ.
નહીં જો આ બધી સેલો ટેપ મારેલી હે, નહીં હારી જો. ઓવા એ રહ્યું જો, એ રીતે બધું હે.
આ આ આ આ પતંગ કહેવાય? આ જો પતંગ ના કહેવાય, આ તો બધી આ પાકું માલ જુઓ.
અરે ઓને પતંગ ના કહેવાય, આ અસલ પતંગ છે જો, કાગળની હે મેળિયાની હે.
એ આનો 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 તમે શું લેવો?
આરી આપણે સો રૂપિયે.
હા હા, પેલો ભાઈ બાપડો બે
અને આ આ બૂન તમે પતંગ તો જોવો, આ જોવો યા,
બે રૂપિયા.
જો જો એ તો હું તો હોય છે છોકરો
આવું નહીં આપણો ઓરિજિનલ પતંગ હોય. આમ જોવો તમે, છોકરા ખુશ થઈ જાય.
છોકરા પોહલાવાના હોય.
તમે આ પતંગ ચગાવો ને એટલે છોકરા ખુશ ખુશ થઈ જાય.
લે ભાઈ, પેલા અમારે છે ને અમારા છોકરાની બહુ અહીંયા આગળ થોડીક લઈ લઈએ તમારી જોડે હો.
હા, વાંધો નહીં. હા, એકદમ જવું.
અહીંયા કણ અમે આંબા દેતા ને હો.
તમારે અહીં લેવાની બોલો.
એ હારું હેડો. લે, કેટલા કીધા?
એક પતંગના સો રૂપિયા.
શીખામાં ધંધો જ નહીં કરવા દેતા
લો, ત્રીસ રૂપિયા ની આલ દો હેડો.
આમ જાઓ, આમ આગળ જા, આગળ.
બોણીના ટાઈમે.
પાંચ રૂપિયા હોય, સો પતંગ વાલો પાંચ રૂપિયા રાખો. ચલો ભાઈ મને પણ એ તો બચારો કોક દાડો આવે એને ઘેર છોકરો બૈરો હોય ને
સારું, એના જોડે ના લેવાય, એવું ના હોય, એ તો જાય આમ આગળ. પણ અમે નહીં વેચતા. લો, ઓય આવવાનું હોય ને ઈ એના જોડે નહીં લેવાનું.
તે તો હજુ તો આટલી પતંગ શું, આ તો છોકરો કાલ તોડી નાખે.
હા તે ઓય લાવવા નહીં આપણે બીજો માલ, તમતાર ઓય જ આવવાનું.
હવે હારે
ધૂમ ચાલે. એ પતંગ લઈ લો, ચલો uttrayan સ્પેશિયલ પતંગ લઈ લો. ચલો ખાલી કરવાનો ભાવ છે
એ પતંગ આયા ભાઈ, આછી હું ભાવે આલો?
પાંચ રૂપિયા, ફક્ત પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા.
તમે ખાલી પતંગો જોવો એકવાર.
બીજું તો લેવો પતંગ કેટલા લેવા? અમે તો પેલા ગલી જતા હોય કે હું ભાવે આલે, અમે જોઈ આવીએ પેલા.
કાલના તો રાહી તો દસ રૂપિયા આલે, તમે લઈ લો પાંચ રૂપિયા. અહીંયા મસ્ત પતંગો આવે જો, તેર પતંગો.
પેલા અમે પૂછતા આવીએ કે ભાવ પછી વાળા આવીએ.
એવું ના ચાલે યાર.
એના કાગળ કાગળનો ભાવ
એ એટલે છ રૂપિયા.
સો રૂપિયા. પેલા અમે પેલા ગલે જતા આવીએ,
એ નહીં જવું મોનો ના વસી લઈ લો.
પેલા જોતા
એ જતા આવીએ, હું ભાવ પછી તમારા આગળ લઈ લઈએ.
હું આવું, ચલો અંકલ.
ઓકે.
હા, બધા ગલ્લે કેમ કાચા કરે?
ના ભવિષ્ય હવે ના પો
નફો પતંગ લેવાના. હા, મારે પેલા છોકરા સારના પતંગ પતંગ કરે લઈ લઉં કહું.
પણ ચાર રૂપિયા માલ દઉં કહું, લઈ લો.
પેલા પેલા ભાવ પૂછી જઈએ અમે થોડો કેડો ને તે વધારે તમારા જોડે લઈ લેવો અમે.
એ તો દસ રૂપિયા લાવો તમે યાર સમજતા.
તમે દસ રૂપિયા, તમે કેટલા કહો?
ચાર રૂપિયા
ચાર રૂપિયા. હાલ તો પહોંચ ગયા તારા.
રૂપિયો ઓછો કરો, ડિસ્કાઉન્ટ uttrayan સ્પેશિયલ.
યાર પૂછતા આવીએ મેડમ.
પણ આ ગરીબના જોડે લઈ લો ને.
પેલા હા
હા, પણ લઈએ પેલા પૂછી પેલા શું ભાવ હોય.
આ કેવા આ બ્રાન્ડેડ પતંગ લાવ્યો, એક ચકાસો તો આખી uttrayan જાય.
આ મમ્મી શું ભાવ હોય પતંગનો?
હા, પતંગ આપડે સો રૂપિયા ઓના અને આ પાંચ રૂપિયા વાળી.
પાંચ વાળી તો પેલા ભાઈ તો ચાર રૂપિયા માલા.
એ ભાઈ હવે એ અલા તું ચમ પાછો આવ્યો ભાઈ?
એ ભાઈ આલા
હા
લાવો તો તમે તમે શું ભાવ આલો?
ના તમારા જોડે જ આવજો.
ચાર રૂપિયા,
એ ચાર રૂપિયા નહીં, એટલે એમના પતંગમાં થોડી ખોમી હે એટલે ચાર રૂપિયા માલે
ચાર રૂપિયા. ચાર રૂપિયા.
ચાલીસ રૂપિયા.
હે. આ પતંગમાં ખોમી હે, જો જો આ સેલો ટેપ જોયા
શું કોમી હે? હું કોમી હા? ના, કોઈ કોમી નહીં.
આ તો કંપની હે, કંપની પ્રોડક્ટ હે યાર.
એવું કંપની નહીં યાર, આ બધું જોયા જોયા, આ બધું તૂટી ગયેલું.
તમે યાર ધંધો કરવા દો, હમણાં ઘરાક લઈ ગયા હો.
અને તમારા છોકરા હે ને રીહા હા બિચારા, અને ચગાવવાની મજા નહીં આવે.
અને આ હું
આ કાગળ જુઓ ખાલી, ફિનિશિંગ જુઓ, તમને ખબર પડે.
ના, આ અહીંયા આ સેલો ટેપ આ જોયા.
આ છોકરો ક્યાં જુઓ લે આવું હો.
જો આ તૂટી ગયું.
પતંગ લેવું બેટા? બરાબર.
હું હાલું બેટા, આ બાજુ આય, હું હાલું છું.
હા, કેટલા વાલો તમે?
આપણે એ એ તો હું હાલું, તું જાય જાય તું લાય બે રૂપિયા
બે રૂપિયા લઈ જજો.
હા, લાવ બે રૂપિયા માલ દે.
લઈ લે અરે બે રૂપિયા.
લાવ, હું લઈ લઉં બે રૂપિયા.
એક ના એક ના બે રૂપિયા.
હવે આલો.
હા, બધી બધી લાય, હું લઈ લઉં, હું લઈ લઉં.
સામાન નહીં આલો,
ના, હું લઈ લઉં, લાય. ગરાક નહીં બગાડવાનું, વાપરી લે.
સામાન નહીં.
મારે ગરાક જતું રે પાછું ખબર પડે તને, જાહેર પાછો.
બે રૂપિયા લઈ જજો તમે.
બે રૂપિયા.
પતંગ તો જોવા તમે આમ ખાલી પતંગ જોવા ખાલી તમે.
હવે આ પતંગ તો જો, આ પતંગ જોજે, આ આ
હા હા ભાઈ, આવું
આ
આ આ જોજે,
કરવાનું
આ પતંગ ભાઈ તમે છેતરવા આયા શું કોકના?
આવી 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 પતંગ કોમ ના કરે ભાઈ. જા હે તારી લઈને પતંગ.
નહીં લેવા. આવા તૂટી ગયેલા તમારો છોકરો કેવો રિહાય.
તાણા છોકરા બચારા રાજી થઈ જાય.
એટલે
પતંગ તમે સો રૂપિયા આલો પણ મસ્ત પતંગ છે.
આમાં કોક લોચો પડી ગયો ને કે આ પતંગો જોવા ખાલી, આ બધી જોવા.
એ બધી એવી હા જોયા, બધી એવી જ છે.
આ તો બધી એવી હોય તો.
મને પૂછ ને, મને પૂછ ને બકા, એવી જ છે જોયા.
અહીં એવી યાર, આ બે હજાર છવ્વીસ ની જો.
જો લે જોયા, જોયા.
હા, બધી એવી તમે
હા હા હા,
હા લે લે જા, આ તો છેતરવા આવ્યો હા.
તો છેતરી લ્યો તમને.
જતા રે ભાઈ, કોઈ કહેતા નહીં ને.
પણ બે રૂપિયામાં આલું હું, પણ બે રૂપિયા
આપણા ઘરના માણસ કહેવાય, આપણે મારી જોડે લેવાનું.
આ એની તો લઈ જો આ એની. એ એ આ બાજુ આવો વાત તો.
ના ના, એ કઈ નહીં, જાજે તું લઈને હેડજે.
એક રૂપિયા મેં એક રૂપિયાની એક.
ના ના, ઉપર આય, ઓયથી જતો રે જાહો.
એક રૂપિયા ની
અરે યાર તો મારી હારી તમને હાચી કો, તમારા છોકરા બચારા રીહા હા જો યા આ જોજે. આ હા આવું આવું તો આ ફુદડા તૂટી ગયા હે, આ બધું તૂટી.
પણ હું રૂપિયાની આલું હું યાર, હું રૂપિયાની આલું, તમે કેટલા માલશો?
લાય રૂપિયા લાય, બધી લાય, લાય રૂપિયો હું હાલ દઉં, લાય
ગણવા દો, ગણવા દેજો જેટલી હે પણ ગણીને આલું.
લાય બધાના રૂપિયો હાલ દઉં હું. લે, નહીં ગણવી જાય હેડ, લાય લાય હું ગણું, લાય આ બધી રૂપિયો બે રૂપિયા હાલ દઉં હેડ,
વીસ રૂપિયા થયા. લાવ છોડી આલું.
લાય બધી લાય.
ભાઈ તું માલ તો ખરાબ લઈને આવ્યો પણ
તાના
ખરાબ
આયતા કોઈ બતાવતા નહીં કે કોક મારશે.
લાય.
વીસ રૂપિયા લાવજો.
મેં તને પેલા નતું કીધું કે મને આપી દે. હા, દસ રૂપિયા લઈને ઉપર જા.
દસ રૂપિયા ના હોય, કેટલી મજબૂત પતંગો લાવ્યો તો હું.
એટલા જોઈ જા, નહીં હારી પતંગો
તો બધા ભંગાર લઈને
આવું
જા,
આવ્યા.
ના હોય યાર, કેટલી મજબૂત પતંગો લઈને આવ્યો તો.
કશું મજબૂત નહીં. જા જા, અને આ બાજુ આવતો ના.
દસ રૂપિયાનો તો હવે મારે પાંચ રૂપિયાની તો સાયકલમાં હવા પુરાય.
લાવો તો મને પોચ પતંગ આલો.
બોલો તમારા.
પોચ આપો મને.
એટલે આરી સો વારી છે હો.
આ એરી આપો.
આપણે હોય કાઢેલી હતી એની પતંગ છે. જો એક નંબર પતંગ હ, આમાં તમે એમ કહો કે આરી ઉખડી ગયું હ. કેટલી લેવાની હે?
પોચ આપો.
લો.
હું એ લઈ લઉં મમ્મી હવે
હવે આ તો છોકરા રાજી હા, લઈ લે, વીસ વાલે લઈ લે.
તારી હા, જો સો રૂપિયા વાળા વસૂલ હોય, એક પતંગના સો રૂપિયા પણ વસૂલ હોય.
અમાર તો છોકરા રાજી થઈ જાય, પતંગ ઉડાડશે ને હમણાં નેહાથી આવશે એટલે તો.
પેલા છોકરો આવડતું નહીં ચકાવે તો એ લઈને દોડ દોડ કરે, રાજી સાહેબ આપણું છોકરું.
અરે રાજી થાય બચારા છોકરાને.
તાણ.
પેલું તો તમારે બોધો એવું ભાગી જાય.
પેલો ભાઈ તો બાપ છેતરી લ્યો.
તાણ ના લેવાય ઈ.
રાજી રાજી થઈ જવાના મારા છોકરા મને નેહાથી આવશે ને એટલે કે મારી મમ્મી પતંગ લાવી.
તાણ કોઈ લેવાનું હો.
તાણ છોકરા ઉડાડે. હા
હા હા
આના કોઈ બીજા હોય તો મોકલજો પાછા હોય કાઢું કીધું.
હા.
હા,
હોવે, આ તો છેતરી જાય બધા.
એ હા, અમે આવશું.
આજથી પેલા ભાઈ જોડે લીધો નહીં, નકર આપણે તો તાર પૈસા પૈસા લઈ લેવા જ ને, આપણે ખરાબ વસ્તુ આલીને જતો રહે તો.
છેતરી લ્યો છો, આપણે પૈસા મફત ના લઈ જાત. તારા તૂટી જતા હતા તો
તારે આ તો તૂટેલા હોય ને તો આપણે દુકાને બદલાવતો ફાવે, તો ભાઈ ક્યાં ગોતીએ?
તારે બદલાવા થાય, તારી નતા ગોતવાનું.
તાર આમાં તો વીસ ચકાવશે ને એટલે બાપા ચકાવતા આવતા આવડતું નહીં.
તાર છેતરી લ્યો. તમારે લઈને દોવાના કોઈ આવડતું નહીં.
રાજી થાય બાપરે એમની.
તારા તું જા તાર ઘેર, અમે માર ખેંચીએ.
હા હા, આવજો.